જી, તમારું નામ?
મારું નામ નિલેશ અશોક પગારે.
તમારી દીકરીનું નામ?
લાવણ્ય નિલેશ પાટીલ.
શું એમની સાથે બન્યું છે?
એ પેલા ફેમિલી ડૉક્ટર છે, એ આંખમાં ચૂનો નાખી લીધો. ઘરે ચૂનો હતો, પપ્પા તમાકુ ખાય, એનો ચૂનો હતો તો આંખમાં નાખ્યો. પછી ફેમિલી ડૉક્ટરને બતાવ્યું તો એ દવા લખી આપી. તો સુજાવ ઉતરો. પછી 4-5 દિવસ પાછી ગયો તો એ કહે કે આંખવાળાને બતાવવું પડશે. તો આંખવાળા પાસે લઈ ગયો તો એ કહે કે અઠવાડિયું 10 દિવસમાં સારો થઈ જાય એમ. પછી એની પાસે લઈ ગયો. પછી એ કંઈ આંખ ખોલે પણ બળે એટલે પાછી બંધ કરી રાખી. પછી ડૉક્ટરે કીધું કે પૂતલીવાળાને બતાવવો પડશે, સ્પેશિયલિસ્ટ આંખવાળા. ટોપીવાળા ડૉક્ટરનું નામ છે પ્રતિક ટોપીવાળા, એમની પાસે લઈ ગયો કાલે. તો એમની પાસે જાંચ કરાવી તો એ કહેતા હતા કે ખર્ચો કે આખું આંખમાં ઇન્ફેક્શન વધારે થઈ ગયું છે, આંખ પહેલાં સાફ કરવી પડશે, ચૂનો બધો કાઢીને પછી આપણને આગળ ખબર પડશે આંખમાં શું છે નહીં છે. ખર્ચો વધારે કીધો તો પછી હું સિવિલમાં આવ્યો.
ઓકે, અત્યારે ડૉક્ટરે અત્યારે તમને શું કીધું છે?
ડૉક્ટરે હમણાં એમ કીધું કે હમણાં એમને 2 વાગે લઈ જવાનું છે. આંખમાંથી પહેલાં આપણે ચૂનો બધો છે એ સાફ કરીને પછી ખબર પડશે આગળ આંખમાં શું છે નહીં છે.
ઓકે, તો.